ઉખાણું પહેલું, માં ધોળી અને બચ્ચા કાળા, બતાવો કોણ? જવાબ છે ઇલાયચી. ઉખાણું બીજું, એવી કઈ ચીજ છે જે અડધી ખાધી હોવા છતાં પૂરી ખાધી કહેવાય? જવાબ છે પૂરી. ઉખાણું ત્રીજું, એવું કયું કામ છોકરી કરે પણ માને નહીં? બતાવો જોઈ. જવાબ છે ભૂલ. ઉખાણું ચોથું, હું સફેદ, મોઢું કાળું, રગડો તો લાલ, બતાવો હું કોણ? જવાબ છે માચીસની સળી. ઉખાણું પાંચમું, હું એક વ્યક્તિને બે બનાવી દઉં, બતાવો જોઈ. જવાબ છે અરીસો.